નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે ઊંચા માર્કેટમાં 20 કિલો જીરુના ભાવ 4512 રૂપિયા સુધી ભાવ બોલાયો છે મિત્રો. જાણી લેવી આજના તાજા બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણેલી વ્યાજના તાજા બજાર ભાવ. ઝીરોનો નીચો ભાવ 3412થી ઊંચો ભાવ 4512 રૂપિયા સુધી. વરિયાળી 1032થી 3600 રૂપિયા સુધી. ઈસબગુલ 1752થી 2412 રૂપિયા સુધી. તલ 1185થી 2123 રૂપિયા સુધી. સરસવ 1453થી 1480 રૂપિયા સુધી. રાયડો 1000થી 1261 રૂપિયા સુધી. સુવા 1236થી 1432 રૂપિયા સુધી. અજમો 963થી 2311 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.